એક ખેડૂતની મહેનત અને આપણી થાળી, આ બંને વચ્ચેનું અંતર ઘટાડવા માટે શું કરી શકાય? આજે આપણે એવા 5 મુખ્ય સુધારાઓ પર ઊંડાણપૂર્વક વાત કરીશું, જે ભારતીય ખેડૂતના બજાર સુધી પહોંચવાના રસ્તાને સંપૂર્ણપણે બદલી નાખવાની ક્ષમતા ધરાવે છે. તો ચાલો આને સમજીએ. ખેડૂતના ખેતરથી આપણા ઘર સુધી પાક પહોંચવાની જે સફર છે, એ આપણે માનીએ છીએ એટલી સરળ નથી હોતી. એ રસ્તામાં અનેક અવરોધોથી ભરેલી છે, જે ખેડૂતની મહેનત અને એની આવક બંને પર અસર કરે છે. પણ સવાલ એ છે કે શું આ પરિસ્થિતિ બદલી શકાય? અને જવાબ છે બિલકુલ હા. અને તેનો ઉકેલ 5 નક્કર પગલાંમાં છુપાયેલો છે. તો આ સુધારાનો રોડમેપ 5 મુખ્ય પગલાંમાં વહેંચાયેલો છે. એક, મજબૂત પાયો બનાવવો, ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરવો, સંગઠિત થવું, સાચી માહિતી મેળવવી અને જૂના નિયમોને અપડેટ કરવા. ચાલો એક પછી એક બધાને સમજીએ. શરૂઆત કરીએ પહેલા પગલાંથી. તો પહેલો વિભાગ છે પાયાના સુધારા. જુઓ, કોઈ પણ મોટી ઇમારત બનાવવી હોય તો એનો પાયો મજબૂત હોવો જ જોઈએ, ખરું ને? બસ એવું જ અહીં છે. જરા વિચારો, સારો રસ્તો જ ન હોય અને વરસાદમાં ખેડૂતનું ટ્રેક્ટર કાદવમાં ફસાઈ જાય, બધી શાકભાજી બગડી જાય. આ સુધારાનો મુખ્ય હેતુ આ જ સમસ્યાને દૂર કરવાનો છે. ગામડાઓમાં સારા રસ્તા, ભરોસાપાત્ર ટ્રાન્સપોર્ટની સુવિધા અને ગામમાં જ વેરહાઉસ અને કોલ્ડ સ્ટોરેજ, જેથી પાક બગડે નહીં પણ યોગ્ય સમયે વેચાય.
અને આનો સીધો ફાયદો શું? સમયસર વેચાણ અને નુકસાનમાં ઘટાડો. એટલે કે ખેડૂતની પરસેવાની કમાણી પાણીમાં નથી જતી અને ઉપજનો સારો ભાવ મળે છે.
હવે બીજો વિભાગ, ડિજિટલ અને સંગઠનની શક્તિ. મજબૂત પાયો તો બની ગયો, હવે એના પર ટેકનોલોજી અને એકતાની ઇમારત ચણવાની છે. અહીં આપણી પાસે બે મોટા હથિયારો છે. પહેલું, eNAM જેવા ઓનલાઈન પ્લેટફોર્મ, જે એક ખેડૂતને સીધો દેશભરના હજારો ખરીદદારો સાથે જોડી દે છે. અને બીજું, FPOs, એટલે કે ખેડૂતોના પોતાના સંગઠનો, જે જ્યારે ભેગા મળીને સોદાબાજી કરે છે ત્યારે તેમને વધુ સારી કિંમત મળે છે.
આ સ્લાઇડ પર જે તસવીર છે એ આખા પરિવર્તનની કહાણી કહી દે છે. એક બાજુ છે એકલો અટુલો ખેડૂત, જેની પહોંચ અને તાકાત બંને મર્યાદિત છે, અને બીજી બાજુ છે ટેકનોલોજી અને સંગઠનથી જોડાયેલો એક સશક્ત ખેડૂત, જેની સામે આખો દેશ એક બજાર તરીકે ઊભો છે. આજ તો છે સાચો બદલાવ.
ચાલો હવે ત્રીજા વિભાગ પર જઈએ, માહિતી અને નીતિની તાકાત. કારણ કે સારામાં સારા સાધનો પણ સાચી જાણકારી અને યોગ્ય નિયમો વગર નકામા છે.
એક સિમ્પલ વાત વિચારો. જો કોઈ ખેડૂતને એ જ ખબર ન હોય કે મુંબઈની મંડીમાં ટામેટાનો શું ભાવ ચાલી રહ્યો છે, તો એ સ્થાનિક વેપારી સાથે સાચા ભાવ માટે સોદાબાજી કેવી રીતે કરી શકે? બરાબર ને? એટલે જ રિયલ ટાઈમ ડેટા, ક્વોલિટીના સ્ટેન્ડર્ડ્સ, આ બધી માહિતી બહુ જ જરૂરી છે. અને હા, આની સાથે જૂના કાયદાકીય માળખાને બદલવું પણ એટલું જ મહત્વનું છે.
અહીં એક શબ્દ સમજવો બહુ જરૂરી છે, APMC. એનું પૂરું નામ છે એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ માર્કેટ કમિટી. સરળ ભાષામાં કહીએ તો આ એ સરકારી સમિતિ છે જે રાજ્યોમાં મંડી ચલાવે છે, જ્યાં ખેડૂતો વર્ષોથી પોતાનો પાક વેચતા આવ્યા છે.
તો પછી સૌથી મોટો અને ક્રાંતિકારી સુધારો કયો છે? એ છે APMC મંડીની મોનોપલી, એટલે કે એના એકાધિકારને તોડવો. આનો સીધો અર્થ એ છે કે ખેડૂતને હવે મંડીની બહાર પોતાની મરજી મુજબ કોઈપણ ખરીદનારને પોતાનો પાક વેચવાની પૂરેપૂરી આઝાદી મળવી જોઈએ.
આ સુધારા પાછળનો તર્ક એકદમ સીધો અને સરળ છે. જ્યારે ખરીદદારોની સંખ્યા વધે ત્યારે શું થાય? સ્પર્ધા વધે છે. અને જ્યારે સ્પર્ધા વધે ત્યારે ખેડૂતને પોતાની મહેનતનો વધુ સારો ભાવ મળે છે. સિમ્પલ! તો આ બધા જ પગલાં ભેગા મળીને આપણને ક્યાં લઈ જાય છે? એ છે આપણો ચોથો અને છેલ્લો વિભાગ, આગળનો માર્ગ, જે એક સમૃદ્ધ ખેડૂત તરફ દોરી જાય છે. આમ, આ બધા સુધારાઓનું અંતિમ લક્ષ્ય ત્રણ મુખ્ય બાબતો પર કેન્દ્રિત છે. પહેલું, દરેક ખેડૂત માટે બજાર સુધી પહોંચવું સરળ બને. બીજું, એક એવી બજાર વ્યવસ્થા ઊભી થાય જે મજબૂત અને પારદર્શક હોય. અને ત્રીજું અને સૌથી અગત્યનું, ખેડૂતની આવકમાં ખરેખર વધારો થાય. તો આ વિશ્લેષણના અંતે આપણે એક સવાલ સાથે અટકીએ છીએ. આ સુધારાઓ ફક્ત ખેડૂતોનું જીવન જ નહીં, પણ ભારતમાં ખેતીના સમગ્ર ભવિષ્યને અને આપણા સમાજને કઈ રીતે એક નવી દિશા આપી શકે છે? આના પર વિચાર કરવો ખરેખર જરૂરી છે.